ચાઇનીઝ ગેંગ માટે મોબાઈલ ફોનના રીચાર્જ કરી સાયબર ફ્રોડમાં મદદ કરતા ભાઈ બહેનને સુરત સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યા છે. હૈદરાબાદ અને નાગપુરથી બંને ભાઈ બહેનની ધરપકડ કરવામાં આવી છે. સુરત સાયબર ફ્રોડની ટીમે ચાઇનીઝ ગેંગ માટે કામ કરતા નાગપુરના ભાઈ બહેનને ઝડપી પાડ્યા છે. કંબોડિયામાં ચાઇનીઝ ટ્રાન્સલેટર તરીકે નોકરી બાદ ભારત પરત ફરેલી શ્રદ્ધા ચાઇનીઝ ગેંગ માટે મોબાઈલ રિચાર્જ કરવાનું કામ કરતી હતી. હૈદરાબાદ ગયેલી ટીમે શ્રદ્ધા જાગેશ્વર ગજભીએ અને નાગપુર ગયેલી ટીમે શ્રદ્ધાના ડિઝાઇનર ભાઈ નીલકાંતની ધરપકડ કરી છે. બંનેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે શ્રદ્ધા મેક્રો કોમ્પ્યુટિંગ સોલ્યુશન કંપની મારફતે કંબોડિયા ખાતે ચાઇનીઝ ભાષાના ટ્રાન્સલેટર તરીકે નોકરી કરવા માટે ગઈ હતી. તે ત્યાં સાયબર ફ્રોડ આચરતી ચાઇનીઝ ગેંગની કંપનીમાં 2 મહિના રોકાઈ હતી અને તે દરમિયાન તે ચાઇનીઝ વ્યક્તિ લીછમ સાથે સંપર્કમાં આવી હતી. કંબોડિયાથી ભારત પરત ફરેલી શ્રદ્ધાને લીછમે સાયબર ફ્રોડ માટે ઉપયોગમાં લેવાતા 430 ભારતીય મોબાઈલ સિમ કાર્ડમાં રિચાર્જ કરવા માટે મોકલ્યા હતા. શ્રદ્ધાએ તે માટે લીછમ પાસેથી 1.72 લાખ પોતાના ભાઈ નીલકાંતના બેંક એકાઉન્ટમાં મેળવી તેમાંથી 1.29 લાખનું રિચાર્જ કરાવી બાકીના 43,000 રૂપિયા કમિશન પેટે રાખ્યા હતા. શ્રદ્ધાએ જે 430 મોબાઈલ નંબર રિચાર્જ કરાવ્યા હતા તેના પર નેશનલ સાયબર ક્રાઇમ પોર્ટલ પર જુદા જુદા રાજ્યોમાં 34 ફરિયાદો થઈ છે. સાયબર ક્રાઇમ પોલીસે હાલ બંનેની ધરપકડ કરી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
બેઝિકલી શ્રદ્ધા ગજભિયા એક ચાઇનીઝ ટ્રાન્સલેટર જેમ તરીકે કામ કરે છે અને એમને મેન્ડરિન આવે છે અને અગાઉ પણ ચાઇનીઝ કંપનીમાં પણ કામ કરેલી જ છે ઓલરેડી, મતલબ ઘણા બધા કંપનીઓમાં, જેમાંથી એક ઓપ્પો છે, જે પ્રખ્યાત કંપની છે, ઓપ્પો મોબાઈલની જે કંપની છે. પછી એમને નોકરી.કોમના મારફતે ખબર પડે કે કેમ્બોડિયામાં એક મેક્રો સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક કંપની છે, એમને એમાં એક ચાઇનીઝ ટ્રાન્સલેટરની જરૂરિયાત છે. પછી એમનું ઇન્ટરવ્યૂ થયું પેલા કંપનીમાં અને સામેવાળા એને પોતાની ઓળખ નીરજ ગુપ્તા કરીને આપી અને એમનો ઇન્ટરવ્યૂ લીધો ઝૂમમાં, ઝૂમ મિટિંગમાં. અને મિટિંગ લઈને પછી એમને જોબ ઓફર અને એમ્પ્લોયમેન્ટ કોન્ટ્રાક્ટ બધું એમને ત્યાં ગયા એના પહેલાં જ આપી દીધું અહીંયા ઇન્ડિયામાં જ. એના સિવાય એમનું વિઝા અને ટિકિટ વગેરે પણ બધું એ લોકોએ કરાવીને પછી એમને ત્યાં મોકલ્યું કંબોડિયા. પછી ઇન્ડિયા આવી ગઈ, એમને 3-4 મહિનો થઈ ગયું. પછી લીચમ કરીને જે મેનેજર છે, ચાઇનીઝ મેનેજર, એમને કોન્ટેક્ટ કરીને કીધું કે અમારે પાસે કંઈક 435 જેટલા મોબાઈલ નંબરો છે એમાં રિચાર્જ કરવાનું છે અમારા કામ માટે, કંપનીના કામ માટે. તો પછી શ્રદ્ધાએ હા પાડી દીધું અને 43 લાખ રૂપિયા, 43,000 રૂપિયાની કમિશન માટે લગભગ 1,20,000 રૂપિયા જેટલાનું રિચાર્જ 435 મોબાઈલ નંબર ઉપર કરાવ્યું. અને જે રિચાર્જ કરનાર ડીલર છે એમનો જ્યારે બેંક અકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું તો એમને ખબર પડી કે એમની સાથે પણ એમની પાસેથી કોઈએ ખોટું કામ કરાવ્યું છે. તો પછી અમે લોકોએ એમને, નરેન્દ્રભાઈ છે, તો એમને નાગપુરથી લઈને આવ્યા અને ખબર પડી કે એમની પાસે એમને પોતાની મતલબ જૂની ઓળખ હતી ગજબિયા પરિવાર સાથે અને એમને ખબર નહોતું કે શા માટે એ લોકો રિચાર્જ કરાવે છે. એમને એમ લાગ્યું કે શ્રદ્ધા ગજબિયા જે કંપની માટે કામ કરે છે તો એ કંપનીની જરૂરિયાત હશે અને કંપનીના કામ માટે કદાચ એ લોકો રિચાર્જ કરાવે છે. તો અમે લોકોએ જ્યારે એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે 435 મોબાઈલ નંબર ઉપર કુલ 34 ફરિયાદો નોંધાયેલ છે અત્યાર સુધીમાં. અને એ લોકો અત્યારે ગમબોડિયામાં બેસીને ઘણા બધા લોકોને અત્યારે પણ વિક્ટિમ્સ બનાવે જ છે.
Bureau report, S24 news, Surat.